તો આપણે છે ને બધી ભેહું નાખી લીધા ઘરે. હવે પાણી પીએ ને જાય છે, અડધી નીકળી ગઈ એમને પાણી પીધા વગરની. તો આપણો પાડો ફરાર થઈ ગયો છે, દેખાતો નથી નાગરાજ. તો કે ભાગી આવ્યો તો વહેલો ભેગો ઘરે, વાહે રહી ગયા હતા બે ત્રણ ભેગો નીકળી ગયો ઘરે. હવે ઘરે જઈને જોવું પડશે છે કે નહીં. બાકી તો બધી આવી જ ગઈ, આમાં નીકળે એવી તો છે નહીં, હતી એ હજી દોરડી બાંધી નખડે છે ને દોરડા વગર નથી હાંકવાની, કેમ કે એ પાડી આપણે છે ને પકડવા જ નથી દેતી કોઈને. ગમે એવો ખાણ નાખી લ્યો, ના વાડામાં ઘરે ના કાંઈ, ને વાડામાં પૂરાઈ જતી, વાડામાં પૂરાતી જ નથી. આ ભાગદોડ ભાગદોડ કરે, બાંધવા દઈએ નહીં. બાકી ભેહું લગભગ ઘરે પહોંચી ગઈ છે. જો પાડાને ગોતવાનો છે, પાડો નીકળી ગયો છે ને તો ગોતવા જવું પડશે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ઘરે બાંધી જ છે, ખીલામાં નાખવાનું બધીને. પાકડા બધા વાડામાં, મોટા નામમાં બાંધ્યો છે, નાનકડા ના બાજુ આવે ને બાંધ્યા. અને હવે છે ને આપણી આ ભેની તૈયારી છે વિયાવાની, કેમ કે નમણ છે ને આપણે લગાય છે, કાયદેસર દેખાય, ખાડા પડી ગયા એટલે તૈયારી છે. રાતે અહીંયા જાય તો કાંઈ નક્કી નથી, કેમ કે અત્યારે તેને બાંધવી પડશે આગળના ખીલે. બાકી ભેહું બધી બાંધી છે અને વરસાદ થઈ ગયો અત્યારે, ધીમો ધીમો ચાલુ જ હતો. બપોરને છોડા જ નથી ક્યાંય બાંધવા પડ્યા. ગાયો બધી અંદર છાપરામાં વહી ગઈ. ને આને તો હું છે નબળી જ પડતી જાય દિવસે દિવસે, ડૉક્ટરને કાંઈ પણ નથી દેખાતું. હવે દેખો હાડકાં ભારી થઈ ગઈ. માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. આજે બીજો દિવસ ઉગી ગયો ને ભેહુંને અત્યારે છોડી છે. ઘડીક વાર તડકો ભારે નીકળ્યો એટલે ઠાર ઉડી ગયો ને પછી ઘડીક વાર પછી છોડીએ. બધું જો અત્યારે મસ્ત ચરે છે આરામથી. કેમ છે બાકી નજારો? અને આપણી કવિ તો હજી કાંઈ નથી વિચારીને, હજી સાંજે એવું લાગતું જ હતું કે ભાઈ સાંજ સુધીમાં વીએ જાય. અત્યારે નોર્મલી છે, ચરતી આવે તો કાંઈ વાંધો નથી, ભલે ચરે, બે પાંચ દી આગળ પાછળ થાય એ જ ને. અત્યારે જો બધે એમાં ભાગ દોડ મારવાનું ને એકબીજાને ચાલુ જ ચાલુ, એક બે આમ જો ભાગીએ. તો અત્યારે આપણે જો બધી ભેહું પટ્ટો પકડી લીધો છે નદીમાંથી. કાલે વરસાદ થોડોક સારો પડી ગયો છે, જો કે ખાડા ચલી ગયા, ખાડા બધા સુકાઈ ગયા હતા, હતું નહીં પાણી. પંદર દીમાં પાછા ભરાઈ ગયા, કેમ કે નદીને હુકવા દીધું નથી આ વખતે, ખાડા ભર્યા જ રહેતા હતા. હા, આપણો અહીંયા ચડી ગયો હવે ઉપર. હાલે નીચે ઉતર, હાલો નગરાજ.
તો બધી જો અહીંયા ચડી ગઈ ઉપર. હવે ઘડીક વાર અમે ચક્કર મારી લે, પછી વાંધો નહીં, રખડશે ઘડીક વાર આમ બાજુ. હરાડાને ગોતવા પડશે પાછા. આ બધું આમ છે, આમાંથી બે ત્રણ મારી આમ ભાગશે, કેમ કે ગોતવી પડે ને નકર નીકળી જાય. આ પાડી આપણે એને કેટલા સમય પછી આજ આવી છે ભેહુંમાં, ઘરે જ રહેતી હતી. કેમ કે આ સાઈડમાં જોઈને રહોડી થઈ ગઈ છે, તો આપણે ઘરે રાખતા નબળી પડી ગઈ હતી ને આગલા ચોમાસામાં આવતી હતી, પણ નાટક કરતી ઘરે રહેવાના બાનું કાઢી ભાગી જવાનું કરતી. ઘરે ખાણ વાણ જડ્યું, થોડીક રોટકી થઈ ગઈ. હવે હવે કાંઈ ભેગી આવશે. તો હમણાં શું છે, ઘરે રહેવાની મજા વધારે આવે એને, કેમ કે ઘરે મહેનત ના કરવી પડે એટલું ખાવામાં. અને ટીટોળી આપણે આમાં જો રડું દઈએ એટલે હે ને બચ્ચા છે, એ પણ તમને દેખાડીશ. બચ્ચા છે એટલામાં આવે, પણ ક્યાં દોડે છે ને એ ગોતવા પડે. આપણી બધી ભેહું છે ને રોડ કાંઠે ચડી ગઈ છે, એટલે હવે આમાં એને રખડી લે ને ઓલી બાજુ ખેતર બનાવી નાખ્યું, નકર આપણી ભેહું એ બાજુ રખડે તો બહુ. હવે અહીંયા સુધી ચક્કર મારી લે એટલે પાછો ટર્ન લઈ લેવાનો, કેમ કે આગળ હવે છે નહીં ચરવા જેવું ઓલી બાજુ, થયું નથી જોઈએ એવું. કારણ કે દસ વાગે તે પછી આપણે આ બાજુ નદી ટપે અને આટલા પટ્ટામાં છે ને કલાકથી દોઢ કલાક આપણી ભેહું રખડાવી લઈ. અહીંયા નદીવાળો પટ્ટો જ છે ખાલી, આ પટ્ટામાં કલાક કાઢી નાખે ભેહું. અગિયાર સાડા અગિયાર પાછા અહીંયા ટર્ન મારશે એટલે નદીમાં બહાર વગાડી દે, પછી કલાક ઓલી ઓલી બાજુ રખડી લે, કલાક દોઢ કલાક રખડી લે એટલે બે વાગે ઘરે પહોંચી જાય. તો આપણી ભેંસ છે ને ઘરેથી ભાગીને આવતી હતી છે, આ બધી મળવા આવી છે. આ એની બેન છે બાજુમાં, તો મળવા આવી છે ને હવે ધીમે ધીમે વરસાદ ચાલુ થયો છે, આવી જાય તો કાંઈ વાંધો નહીં, આપણે પલળવું છે ભલે મોબાઈલ બગડે, બાકી નાવું ફાઇનલ છે વરસાદમાં. વિયાણી છે એ ભેં આપણે ભાગીએ એવી ઘરેથી. ઘરે ફોન કરીને પૂછ્યું જો જો પાડો બાંધ્યો છે કે નથી બાંધ્યો ભેગો ઘરે. હા હાઈલી આવીને પાણી બાણી બેહાડી દીધો હોય પાડાને, કંઈ નક્કી ના કહેવાય. પછી બધી મળવા આવશે હવે, ઓલી આવશે મળવા. જો આ બધું મળવા આવી છે. લે આ તો આપણે દિવસો લેતી જાય હજી કવિ તો ભલે લેતી જાય, બીજું હું બે ચાર દી મોડી વ્યાં વરસાદ ન હોય ને તો. આમાં પાડણા હાચવા અઘરા. જો મસ્તી ઉપડી ગઈ છે ભાઈબંધની, કેમ કે હવે કહે છે ચાકરી કરી કરવી નથી, બરમાં છું, મોરે મોરો લેવાના છે ગમીના. ઓલો તો ભાગી જાય છે, કેમ કે નાનકડો હાથમાં આવે એમ છે જ નહીં, હવે ચાલાકી થઈ ગયો છે એ નાગરાજ. કેમ કે હવે આપણે એ વેચવાનું છે ને એટલે ચાકરી કરી નથી. ચાકરી કરશું તો બે હાથમાં રહે નહીં, બે રહે ને એટલે એકબીજાને મારશે વધારે. તો અત્યારે છે ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, માથે થયો છે, કેમેરામાં નહીં દેખાય એમાં બહુ, જો કે ઝૂમ કરશું તો દેખાય, દેખાય ને કે ના દેખાય, નથી દેખાય બહુ. એટલે હા ધીમી ધારમાં છે. વરસાદમાં આમ મજા આવે ભેહું ચારો ને, એટલે બીજી રીતની તો થોડાક દિવસ માટે, પંદર દિવસ, પંદર દિવસ પછી નહીં આવે મજા. પંદર દિવસ પછી પગ પાકી પડશે, કેમ કે જે આ બધા પટો છે ને આખો ખેતર હતું, ખેતરમાં થયું હવે જંગલ, પાછું જંગલ સાફ કરી નાખ્યું તો પાછું જંગલ થઈ પડ્યું છે. અને આ છે બધી ચીકણી માટી, એટલે પાણી ભરાઈ ગયું ને એટલે પાછું છે ને ઘડીકમાં જવાનું જ નથી, ખાડા ખાલી થાય નહીં. આ ઉપર બાજુ છે ને મને મોરમ નાખેલી છે, ટક્કર જગ્યા છે એટલે મજબૂત છે, વાંધો નહીં આવે, એમાં નીકળી શકે. અને આમાં જો પગ ગરી ગયા ને એટલે શું છે કે બધી ભેહું આવતી હોય, છાણ બધું ભેગું થાય એટલે પગ પાકી પડે જાવ, અને પાછા કાંટા પડ્યા હોય ઢગલા મોઢે, એટલે તમે પગ પાકી જ પડે બધાને, માલને પાકે ને માણસને પાકી પડે. અત્યારે આ બધી એમની રખડ છે, અડધી નીકળી ગઈ આગળ, આપણે જવાનું છે આગળ હવે, કેમ કે આ સાઈડથી નથી જાય કેમ, વચમાં કોઈક કૂતરું નાખી ગયા છે, ગંધાય બહુ, એટલે ભેહું એ સાઈડ નીકળી જાય, ગાયોને આપણે આમ સીધા નીકળી જવાનું શોર્ટકટ, એટલે ગાયો એ બાજુ ઓછી જાય, આપણે બોલાવે એટલે વાહે વાહે હાઈલા આવે. અને મોટા પાણકાની બીક ઈ પાછી, પગ રાખવાનું ધ્યાન રાખીને રાખવાનું, પાણકો દેખાય ને એમ એમ નોર્મલ ઊભો હોય, પગ રાખવાનો ત્યાં ખબર પડે ગયા નીચે, અને લાગે ને ત્યાં ખબર પડે. આમાં પાણકા હતા નહીં સ્ટોક કરતા, હવે કરે છે. આનું કામ ચાલુ થઈ ગયું ને એટલે ઓલી બાજુ થાંભલાને તાર નડી જાય છે, એટલે બધો અહીંયા સ્ટોક કરે. આ બાજુ જો ઢગલો ચડાવી દીધો. જો કે હવે તો ચડશે નહીં, હવે આ એક મહિનાની અંદર જેમાં સ્ટોક ખાલી થાય ને ઓર્ડર, આ બાજુ જો ધૂળના ઢગલા કરી દીધા મોટા મોટા, તો એ ઢગલા પૂરા થઈ જાય ને પછી આને કાઢી લે. ત્યાં સુધી દિવાળી પહોંચી આવશે. એની પહેલાં લગભગ આટલો સ્ટોક તો પૂરો થાય જ નહીં. થઈ જાય તો કાંઈ નક્કી ના હોય, કેમ કે ઓર્ડર માથે હોય, આ બધો ઓર્ડર બોર્ડર કાંઈ જોવાનું ન હોય, રામ ભરોસે કરી નાખવાનું, સ્ટોક કરી દેવાનો મોટો. આખો ઉનાળો હાંક્યો તો એ આટલું સ્ટોક થયો. જો કે વેચાતું જાય છે ભેગું, આટલું બધું સ્ટોક રાખવો જ પડે. ચોમાસે પછી આ ન નીકળે કે પથ્થર ક્યાંય ના જડી શકે. ખાણ બાજુમાં છે પણ ખાણમાં નીકળે નહીં, કેમ કે પાણી ભરાઈ જાય ને એટલે પૂર છે હોળી ઉપર ખાલી થાય. હોળી સુધી આપણે ત્યાં વાટ જોવી પડે. બાકી તો ભેહું બધી છે ને નીકળી ગઈ આગળ, જો ભાગવા માંડી. અત્યારે છે ને આપણી આ બધી ભેહું છે ને એને ચરવું છે. આપણે જે વાંધા પડે છે ને એ આ બે ત્રણને છે, કે ભીલી પાડાને, બીજી આપણી ઓલી કેરું હમણાં વિયાણી આવી છે ને ભેગી ઘરે ભાગવાનું કરે છે. માન ધોળીને વાયરા ને આ બધી ભાગી ગયું આગળ. ગરે બસ પડી ગઈ ધીરી ગોરીને બધી. આમાં ડૂચો સારો થઈ ગયો પણ ચરવું નથી, ભાગ ઘરે ભાગે વધારે. ઘડીક વાર ચારી લઈને પછી જવા દે હું. બાકી જો દોડપટ કરે. વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી અને જય શ્રી રામ બધાને. ને કોમેન્ટ કરીને કહેજો આપણે કવિ શું દે છે, પાડો પાડી આવે, કોમેન્ટ જરૂરથી કરજો. અનુભવ હોય તો બધા શેર કરજો. એટલે આપણે એ પણ જોઈ લઈએ કેટલાને અનુભવ છે પૂરેપૂરો. આપણે જેમ અટ કરે કરે કહીએ કે નેવું ટકા નેવું ટકા આમાં આ આવશે, તો એ પણ કોમેન્ટ કરી દેજો.